નમસ્કાર મિત્રો, પોલીસની તૈયારી કરતા તમામ યુવા પેઢીને મારા નમસ્કાર અને આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિડીયો છે, આપ નિહાળી રહ્યા છો વિડીયો, તે દ્રશ્યો નવરંગપુરા સદારામ ગ્રાઉન્ડ, તાલુકો હારીજ, જિલ્લો પાટણના દ્રશ્યો છે જે આપ નિહાળી રહ્યા છો. અહીંયા વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરી રહ્યા છે. સવારના પાંચ વાગ્યા હોય કે રાતના દસ, એ ગુજરાતના મેદાનો એ ખાખીના રક્ષકોથી ભરેલા છે. તમે જે અત્યારે ગ્રાઉન્ડ પર પરસેવો પાડી રહ્યા છો ને, એ માત્ર કસરત નથી, એ તમારી તપસ્યા છે. ઘણા લાગતું હશે કે ખાલી દોડવાનું જ તો છે જ, પણ એમને ક્યાં ખબર છે કે આ દોડમાં તમારા સપના, તમારા પરિવારની આશા અને તમારી આખી જિંદગીનું ગૌરવ જોડાયેલું છે. સંઘર્ષ અને મનોબળ જોઈએ ને કે મિત્રો, દોડતી વખતે જ્યારે પગ ભારે થઈ જાય અને છાતીમાં શ્વાસ રૂંધાવા લાગે, ત્યારે મન કહેશે કે બસ હવે રહી જા, કાલે દોડીશું. પણ એ જ ક્ષણે તમારે તમારા મનને મનાવવાનું છે. યાદ કરજો એ દિવસ જ્યારે તમે પહેલી ખાખી કહેવાય ને કે પહેરીને ઘરે જશો અને તમારા પિતાની આંખમાં ગર્વના આંસુ હશે. એ ખુશી આજના આ થોડાક મિનિટના થાક કરતા એ કરોડો ગણી હશે એમ. યાદ રાખજો મિત્રો, મેદાનમાં હારેલો માણસ એ ફરી જીતી શકે છે, પણ મનથી હારેલો માણસ એ ક્યારેય જીતી નથી શકતો. તમારે સ્પર્ધા બીજા સાથે નથી કરવાની, તમારે સ્પર્ધા એ ગઈકાલના તમારા પોતાના રેકોર્ડ સાથે કરવાની છે. પોલીસ બનવું એટલે માત્ર શરીરથી મજબૂત થવું એટલું જ નથી, પણ મનથી મક્કમ હોવું પણ જરૂરી છે. મેદાન પર તમારી શિસ્ત દેખાવી જોઈએ. જો આજે તમે મેદાનના નિયમો પાળશો તો જ કાલે કાયદાનું રક્ષણ પણ કરી શકશો. થાક લાગે તો રોકાતા નહીં, બસ ગતિ ધીમી કરજો, કારણ કે આ રસ્તો સંઘર્ષનો છે, પણ મંજિલ ખૂબ સુંદર છે. પરસેવો આજે વહાવશો એ કાલે મેડલ બનીને ચમકશે. તમારી મહેનત પર ભરોસો રાખજો, નસીબ પર ક્યારેય નહીં રાખતા, કારણ કે નસીબ કદાચ સાથ ન આપે, પણ મહેનત ક્યારેય દગો કરતી નથી, દગો આપતી નથી. આ ગ્રાઉન્ડ હારીજથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું છે અને ચાર મિનિટની અંદર આ ગ્રાઉન્ડમાં પહોંચી શકાય એવું હાઈવે ઉપર આવેલું છે, જેથી હારીજની આજુબાજુમાં રહેતા અને જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમને આવવું હોય તો અહીંયા મેદાનમાં સવારે અને સાંજે બે ટાઈમ આવી શકે છે. પોલીસ અને ફોરેસ્ટની તમામ સુવિધા સાથેનું આ ગ્રાઉન્ડ બનાવવામાં આવેલું છે. કોઈ પણ જાતની ફી અહીંયા લેવામાં આવતી નથી અને ગ્રાઉન્ડમાં તૈયારી કરતી વખતે કોઈ તકલીફ પડે તો ચોક્કસથી આપ અમે તમને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર શેર કરી રહ્યા છીએ તે નંબર ઉપર ગમે ત્યારે તમે સંપર્ક કરી શકો છો અને કોઈ પણ તકલીફ પડે તો ચોક્કસથી ફોન કરી અને અમને જાણ કરી શકો છો. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.
પીડ પરાઈ જાણે રે. વૈ.